નમસ્કાર મિત્રો, વિડીયોની અંદર તમારું સ્વાગત છે. આજના મોટા સમાચાર ઉપર નજર કરી લઈએ ત્યારે રિલાયન્સ પરિવારના અનંત અંબાણી પોતાના જન્મદિવસ નિમિત્તે ભગવાન દ્વારકાધીશના દર્શન માટે પદયાત્રા કરી રહ્યા છે. જી હા મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. અનંત અંબાણીની પદયાત્રાનો આજે બીજો દિવસ છે. જી હા મિત્રો, ત્યારે વાત કરવામાં આવે તો તેમણે ગઈકાલે તારીખ 28/3/2025ના રોજ મધરાત્રે 3 વાગે રિલાયન્સ ટાઉન વનતારાથી પદયાત્રા શરૂ કરી હતી. જી હા મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. એ બાદ 2 દિવસ અનંત અંબાણીએ 24 કિલોમીટર જેટલું અંતર કાપ્યું છે. જી હા મિત્રો, મોટી જ ખબર સામે આવી રહી છે. તેઓ 10 એપ્રિલના રોજ દ્વારકામાં પોતાના જન્મદિવસની ઉજવણી કરશે. જી હા મિત્રો, મોટા જ સમાચાર સામે આવી રહ્યા છે. બસ અત્યારે આટલું જ. અમારી ચેનલમાં તમે નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. જી હા મિત્રો, બસ.